હાલો મિત્રો, તો સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં અને મિત્રો સ્વાગત છે ફેસબુકમાં. મિત્રો, માત્ર અગિયાર હજાર રૂપિયામાં પલ્સર બસો વીસ સીસી મિત્રો, પેટી પેક કન્ડિશન અને અગિયાર હજાર રૂપિયા મૂળ કિંમત છે મિત્રો. તો એના માટે મિત્રો તમારે નીચે આપેલી લિંક ઉપર જવાનું છે મિત્રો, ક્લિક કરો અને ગાડીનો ફૂલ ડિટેલ્સ વિડીયો મળી જશે મિત્રો. તો આપણે જાજો ટાઈમ વેસ્ટ નહીં કરીશું મિત્રો, સીધી ગાડીની જ વાત કરશું મિત્રો. પલ્સર બસો વીસ સીસી મિત્રો સારી કન્ડિશનમાં છે. અને મિત્રો વિડીયો સ્ટાર્ટ કરતા પહેલાં મિત્રો એક બીજી વસ્તુ કે ઓલ ઇન્ડિયા મિત્રો લોવેસ્ટમાં લોવેસ્ટ બજેટના સ્પોર્ટ્સ બાઇક અને મિત્રો મોપેડથી લઈને બાઇક સુધી બધી જ રેન્જ અવેલેબલ હોય છે જનતા ઓટો ઉનામાં મિત્રો. તો એકવાર નવી ગાડી લેવા પહેલાં એકવાર વિઝિટ કરી લેજો મિત્રો, બાકી પસ્તાવાનો વારો આવશે મિત્રો. અને પ્લસ બીજી વસ્તુ કે પ્રીમિયમ સેગમેન્ટ પણ અવેલેબલ હોય છે મિત્રો જનતા ઓટો ઉનામાં. ખાલી નાનકડું એવું કામ કરવાનું છે મિત્રો, આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. અને જો તમે ફેસબુકમાં વિડીયો જોઈ રહ્યા છો તો પેજને ફોલો કરી લેજો મિત્રો, અને ઇન્સ્ટાનું પેજ પણ સાઈડમાં દેખાતું હશે મિત્રો, એને પણ ફોલો કરી લેજો, જેથી કરીને તમને રોજ અપડેટ મળતું રહે મિત્રો. તો આપણે અગિયાર હજારવાળી ટુ ટ્વેન્ટીની વાત કરશું મિત્રો. તો સ્ટાર્ટિંગ તો પહેલાં તમને સેલ્ફથી જ બતાવી દઉં કે ગાડી સેલ્ફ સ્ટાર્ટ અને કમ્પ્લીટ છે મિત્રો, એન્જિન સારું છે. બાકી બીજી પછી વાત કરશું મિત્રો. ગાડી એક જ સેલ્ફે સ્ટાર્ટ થઈ ગઈ છે મિત્રો. ફરીવાર તમને સ્ટાર્ટ કરીને બતાવી દઈએ મિત્રો કે ગાડી સેલ્ફે સ્ટાર્ટ થઈ જાય છે, એન્જિનની કન્ડિશન કેવી છે મિત્રો. તો આપણે ચાવી સ્ટાર્ટ કરશું, સેલ્ફનું બટન દબાવશું મિત્રો, એક જ સેલ્ફે ગાડી સ્ટાર્ટ થઈ જાય છે. પ્લસ બીજી વસ્તુ તમને રેસ કરીને પણ નોઇસ બતાવીશ કે ગાડીમાં કેવો નોઇસ આવે છે મિત્રો. નોઇસ એકદમ ક્લિયર છે ગાડીનો. પ્લસ બીજી વસ્તુ કે ટાઈમિંગ ચેનનો વાલનો એક એક્સ્ટ્રા નોઇસ નથી મિત્રો ગાડીમાં, અને સાયલેન્સરમાં પણ સ્મોક નથી મિત્રો. તમે રેસ કરીને ચેક કરી શકો છો. અત્યારે રેસ કરીને તમને ચેક કરાવું છું કે સ્મોક નીકળે છે કે નહીં. કાંઈ એન્જિનમાં બ્લોક પિસ્ટનનો કે પ્રોબ્લેમ હોય તો સ્મોક નીકળે, વ્હાઇટ અથવા બ્લેક મિત્રો. આમાં સ્મોક પણ નથી ગાડીમાં મિત્રો. ફૂલ રેસમાં એન્જિન એકદમ સ્મૂથ છે મિત્રો. કલર કન્ડિશન વાઇઝ થોડી ગાડી વીક છે મિત્રો, નોર્મલ એ હું તમને બતાવી દઈશ મિત્રો. ક્યાંક ક્યાંક સ્ક્રેચીસ છે અને જે નાનું નાનું છે એ મિત્રો. પ્લસ બીજી વસ્તુ કે આપણે શરૂઆત અમે તો ટાયરથી કરીએ છીએ, તો ટાયર પણ તમને બતાવી દઉં. ટાયર મિત્રો રફ કન્ડિશનમાં છે, થોડા ટાઈમ પછી ટાયર નાખવું પડશે. અને તમે જોઈ શકો છો કે ટાયરમાં મિત્રો તમે સેકન્ડમાં પણ ટાયર મળી જશે હજારથી બારસો રૂપિયામાં સારી કન્ડિશનમાં. ટાયર આનું વીક છે, આનાથી મડગાર્ડ થોડું તૂટેલું છે મિત્રો. બાકી ફ્રન્ટ ડિસ્ક બ્રેક કમ્પ્લીટ છે. પ્લસ થોડો થોડો જે અહીંયા કલર નીકળી ગયો છે એ મિત્રો અહીંયા અમે સર્વિસ કરીને કમ્પ્લીટ કરીને આપશું મિત્રો. ટચિંગ કસ્ટમરની સામે જ કરીએ છીએ, જેથી કરીને કોઈ ક્વેરી ન રહે મિત્રો અને કસ્ટમરને એવું ન લાગે કે ટચિંગ કરીને આપી છે મિત્રો. જે કન્ડિશન હોય એ મિત્રો રો મટીરિયલ જ આપણે બતાવીએ છીએ, હંમેશા આપણો આગ્રહ એવો જ હોય છે. પ્લસ તમે જે પેનલ જોઈ શકો છો, ફ્રન્ટ પેનલ મિત્રો, ક્યાંય બ્રેક નથી, ક્યાંય તૂટેલી નથી, ઓરિજિનલ પેનલ છે મિત્રો. નોર્મલ સ્ક્રેચીસ અહીંયા જોવા મળે છે તમને. પ્લસ બીજી વસ્તુ, એન્જિનમાં ક્યાંય લીકેજિંગ નથી. એક કલર કન્ડિશન વાઇઝ થોડી ગાડી વીક છે મિત્રો, કે કલર કન્ડિશન થોડી ઝાંખી પડી ગઈ છે ગાડીને. બાકી એક્ઝોસ ઓકે છે મિત્રો, પાછળની ડિસ્ક બ્રેક ઓકે છે, પાછળનું ટાયર ચાલે એમ છે અને સારી કન્ડિશનમાં છે પાછળનું ટાયર મિત્રો. પાછળની ડિસ્ક બ્રેક પણ કમ્પ્લીટ છે. જીજે ઇલેવનમાં ગાડી છે મિત્રો, એકત્રીસ ત્રીસ ગાડી નંબર રહેવાનો રહેશે, જુનાગઢ પાર્સિંગ છે અને ઇન્ડિકેટર્સ પણ ગાડીના કમ્પ્લીટ છે. એક સીટ કવર મિત્રો નખાવાના રહેશે, તમે જોઈ શકો છો સીટ કવર આના ડેમેજ છે મિત્રો. અને કિંમત પણ અગિયાર હજાર રૂપિયા છે મિત્રો, કે જેથી કરીને તમે ત્રણ ચાર હજાર રૂપિયા નાખો તો પણ ગાડી તમને મસ્ત અને બ્રાન્ડ ન્યૂ જેવી કન્ડિશન થઈ જાય મિત્રો. બીજી વસ્તુ કે પાછળનું ટાયર કમ્પ્લીટ છે, પાછળના શોક એબ્ઝોર્બર રેડી છે મિત્રો. ગાડી ચાલવામાં પણ કમ્પ્લીટ છે, એન્જિન સારું છે. ગાડીનું મીટર બંધ રહેશે મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કે મીટરમાં કંઈક વાયરિંગ ઇસ્યુ છે એટલે મીટર બંધ રહેશે. મિરર ઓરિજિનલ ગાડીના લાગેલા છે, મીટર બંધ છે ગાડીનું. હોર્ન બોન હોર્ન પણ ચાલુ છે મિત્રો ગાડીનું, ધીમું ધીમું ચાલુ છે. <laughs> અને પ્લસ બીજું વસ્તુ, હાલવામાં કમ્પ્લીટ છે મિત્રો, એન્જિન ઓઇલ ગાડીમાં કમ્પ્લીટ છે. અને બસો વીસ સીસી મિત્રો જે તે ટાઈમની લેજેન્ડરી બાઇક છે પલ્સર બસો વીસ સીસી મિત્રો. અને રેસિંગ જે લોકો કરતા હશે, જે લોકો સ્ટન્ટમેન હશે એને ખબર હશે કે આ શું વસ્તુ છે મિત્રો. તમને રેસિંગ એક્સપિરિયન્સ જોતો હોય તો પલ્સર બસો વીસ સીસી the best option છે મિત્રો. અને બીજી વસ્તુ, આમાં પણ ક્રેડિટ કાર્ડ ઉપર ઈએમઆઈ કરાવી દેશું અમે મિત્રો. કોઈ પણ બેંકનું ક્રેડિટ કાર્ડ હાલશે, ઓલ ઓવર ગુજરાતમાંથી ગમે ત્યાંથી થઈ જશે, ઓલ ઓવર ગુજરાત ડિલિવરી પણ થઈ જશે મિત્રો. અને બીજી વસ્તુ મિત્રો, આના સિવાયની બધી જ ગાડીમાં મિત્રો ઓફર ચાલુ છે અને ગાડીનો ફૂલ સ્ટોક અવેલેબલ હોય છે Janta auto ઉનામાં મિત્રો. બધી જ પ્રકારની ગાડી મળી જાય છે Janta auto ઉનામાં મિત્રો. અને પ્લસ મિત્રો ગાડીમાં કોઈ પણ જાતની ગેરંટી વોરંટી નથી આપતા મિત્રો અમે લોકો, એટલે એ તમને યુટ્યુબ વિડીયોના માધ્યમ દ્વારા જણાવી દો મિત્રો. કેમ કે સેકન્ડ હેન્ડ ગાડી હોવાથી ગેરંટી વોરંટીની પોલિસી છે નહીં મિત્રો. તમને ગાડી ચેક કરીને આપશું મિત્રો. અને પ્લસ બીજી વસ્તુ કે જો તમારે ઓનલાઈન બુકિંગ કરાવવી હોય મિત્રો ઓલ ઓવર ગુજરાતમાંથી, તો ફૂલ પેમેન્ટ કરવું પડશે મિત્રો, પછી જ ઓનલાઈન બુકિંગ થશે. આમાં નામે કરવાના એટલે કે તમારે ટ્રાન્સફર નામ પર કરવાનો ખર્ચો અલગ રહેશે અને જો તમારે ઓલ ઓવર ગુજરાત ડિલિવરી જોઈતી હોય તો ડિલિવરી ચાર્જિસ અલગ રહેશે મિત્રો. બાકી ગાડીની કિંમત મૂળ અગિયાર હજાર રૂપિયા જ છે મિત્રો. અને આના સિવાયની ઘણી જ ગાડીની વિશાળ રેન્જ Janta auto ઉનામાં હોય છે. તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો મિત્રો અને પેજને ફોલો કરી લો. Janta auto Una મિત્રો, તમારો ભાઈ બેઠો જ છે મિત્રો.